તાપી જિલ્લામાં ચાલી રહેલા ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન અંતર્ગત પંદર જુલાઈ બે હજાર પચીસ સુધી અલગ અલગ ગ્રામ પંચાયતોમાં જનભાગીદારી કેમ્પોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. સમગ્ર જિલ્લામાં સાત જ- તાલુકા અને ત્રણસો ઓગણસિત્તેર ગામોમાં વિવિધ સરકારી યોજનાઓના લાભો પહોંચાડવા માટે યોજાયેલા આ અભિયાનમાં નાગરિકોએ ઉત્સાહપૂર્વક ભાગીદારી નોંધાવી હતી. વ્યારા તાલુકાના તાડકુવા તથા સોનગઢ તાલુકાના તાપરવાડા પ્રાથમિક શાળામાં યોજાયેલા ધરતી આબા જનભાગીદારી કેમ્પમાં જિલ્લા કલેક્ટર શ્રી ડોક્ટર વિપિન ગર્ગ અને પ્રયોજન વહીવટદાર શ્રી જયંતસિંહ રાઠોડે મુલાકાત કરી સ્થળ પર જ કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. કલેક્ટરશ્રીએ વિભિન્ન વિભાગો દ્વારા મૂકવામાં આવેલ સ્ટોલની મુલાકાત લીધી હતી અને અધિકારીઓ તથા કર્મચારીઓને યોગ્ય માર્ગદર્શન આપી કામગીરીમાં વધુ કાર્યક્ષમતા લાવવાની સૂચનાઓ આપી હતી. ઉપરાંત દરેક સ્ટોલ ઉપર યોજનાના લાભો અંગે નાગરિકોને યોગ્ય માહિતગાર કરી વ્યવસ્થિત રીતે કામગીરી કરવા અંગે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ અવસરે કલેક્ટર શ્રી ડોક્ટર વિપિન ગર્ગ અને પ્રયોજન વહીવટદાર શ્રીએ લાભાર્થીઓ સાથે હૃદયપૂર્વક સંવાદ સાધ્યો. તેમણે લાભાર્થીઓની સમસ્યાઓ સાંભળી સમસ્યાઓનું તત્કાલ નિરાકરણ કરવા વિભાગીય અધિકારીઓને જરૂરી સૂચનાઓ આપી હતી. સાથે સાથે કલેક્ટરશ્રીએ આયુષ્યમાન કાર્ડ, આધાર કાર્ડ, મા કાર્ડ, કિસાન સન્માન નિધિ યોજના, જાતિ પ્રમાણપત્ર, વીજ જોડાણ સહિત જોબ કાર્ડ જેવી યોજનાઓ અને અન્ય લાભોનું વિતરણ કર્યું હતું. Reporter Ashish Gavit, Janadesh news, Vyara.